હલો મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બાપા સીતારામને જય માં ભવાની. તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છે બધાને મોજમાં ને?
નહીં.
નહીં ખમો, આગળ બધાને મોજમાં લઈ દો. તો જો આપણે વિડીયોનો ઇન્ટ્રો તમે જોયો છે, આગળ આપણે શું કરવાને, તો આજ આપણે જવાને ભાવનગર શોપિંગ કરવા, બરોબર? હું અને આકાશભાઈ જવાના આવી અને અત્યારમાં જો આવી ગયો હું આ જેકને આ બાજુ આંટો મરાવા. જો જેક આ બાજુ આ ઘરને, અમારા ઘરની સામે એક મંદિર છે, ના આવી ગયો હું જેકને લઈને આંટો મરાવા. તો બહુ ઝાઝો સમય નથી લેવો આપણે, કારણ કે આપણે જે ભાવનગર જવાને ને અત્યારમાં વાગ્યા છે અગિયાર વાગ્યા છે, તો આપણે નીકળવું જોઈએ, કારણ કે આકાશભાઈ વાટે છે. તો હાલો નીકળવી હવે. ટ્રેક્ટર બેક્ટર ફેરવીને નીકળી ગયા છે પાછા હવે ભાવનગર જવા માટે. આગળ બતાવું બરોબર. ફાઇનલી મિત્રો અમે પગી જાય તળાવમાં, હું અને આકાશભાઈ બે. અને રસ્તામાં થોડોક વરસાદ આવી ગયો હો, પણ થોડોક એક ઠેકાણે ઊભા રહી ગયા.
અચ્છા.
અને અત્યારે જો ગાડી પાર્ક કરવા ગયેલા હે આકાશભાઈ, તો ગાડી બાડી પાર્ક કરીને આપણે હવે તળાવમાં ડાયરેક્ટ મળવી કે કપડાનું થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે અત્યારે જો બાર વાગવા આવ્યા છે. તો હાલો ફટાફટ પહેલાં શોપિંગ કરી લેવી અને મળવી આપણે પછી. બીજી શેરીમાં જવાનું હતું ને આવી ગયા પાછા બીજી શેરીમાં. જો આજ ગળદી વધારે, કારણ કે આજ ઓલી શું કહેવાય પાછમ ને એવું છે કે નહીં, એટલે બીજી શેરીમાં જવાનું હતું, નોકી શેરીમાં આવી જાય એવી. તો જઈએ બીજી શેરીમાં. ડાયરેક્ટ નીકળે. તો ફાઇનલી ગાઈસ જો એવડી શેરી શરૂ થઈ ગઈ છે. ત્યારે આપણે એ પગી ગયા કપડાવાળી શેરીમાં. હું તમને આગળ બતાવું આપણે કઈ દુકાને કપડાં લેવા જઈએ છીએ. આપણે એક દુકાન છે બધી આ બાજુ લાઈનમાં, તમને બતાવું આગળ બધી લાઈનમાં દુકાન છે. આપણે અત્યારે સેલ હાલે હાલે છે કે નહીં, એટલે આટો મારતા બી આપણે સેલમાં જ લેવાનું, ના કરે આપણે તો મરી જઈએ આપણા ભાવમાં. હાલો તમને બતાવો આગળ. સો તમે આ બધી લાઈનમાં લાઈનમાં બધી દુકાનો દેખાય, બધી દુકાનો જેન્ટ્સના કપડાં છે. અને લઈ લીધા છે આપણે કપડાં અને બિલ પણ આપી દીધું છે. તો શું કીધું બિલ. અને જો આ તમને દેખાડું દુકાન આવડ્યા, સો તમને દેખાય છે બધી નાની છોકરીના કપડાં છે. ને જો આ બાજુ દુકાનમાં છે ને બધી છોકરીઓના અને છોકરાના બધાના શૂઝ છે. મિત્રો કપડાં વપડા બધું ખરીદી લીધું છે અને બજારમાં આ બાજુ આવી જાય. આપણે ગાડી બાડી પાર્ક કરીને, તો આકાશભાઈ આપણે ગાડી લેવા ગયેલા છે, ટૂંકમાં પાર્ક કરીને લી બહાર કાઢે છે. અને જો આપણા કપડાં બે, એટલે ટૂંકમાં બે જોડી લીધા, એક મારા છે અને એક આકાશભાઈના છે. તો હાલો હવે પાછો ઘણો સમય થઈ ગયો એટલે ઘર બાજુ નીકળી, નકર ઘરે પાછા ખીજા છે. હાલો તો મળીએ આપણે.
તો ફાઇનલી મિત્રો, મેં હું અને આકાશભાઈ પગી જાય ઘરે અને આગળ તમને બતાવું કે કપડાની જોડ કેવી આપણે લાવ્યા છે, બરોબર? તો હાલો તમને બતાવું આગળ. તો આપણે આ બે કપડાની જોડ લાવ્યા છે, એક આવડે આ અને એક આવડે આ. તો આપણે બે કપડાની જોડ લાવેલા છે અને જો આ એનું બિલ છે. તો બહુ વિડીયો લાંબો નથી કરવો અને મળ્યું આવા નેક્સ્ટ વિડીયોમાં. તો bye bye and take care.